KHEDA જિલ્લાના kapadwanj તાલુકામાં આવેલા પાખિયાથી સિકંદર પોરડા જવાનો આ રોડ બિસ્માર જોવા મળી રહ્યો છે. ભારે વરસાદે તબાહી મચાવતા અનેક રોડ અને રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. ત્યારે કપડવંજમાં પણ આવેલા લાડવેલ ચોકડીથી સિકંદર પોરડાના રોડનું પણ ભારે ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. પાખિયાથી લાડવેલ ચોકડીના જવાના આ માર્ગ પર એક સમયનો કલાક લાગતો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારે વાહન ચાલકોને હાલમાં સમયની સાથે નાણાંનો વ્યય અને વાહનોને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. kapadwanj તાલુકાના પાખિયાથી લાડવેલ ચોકડી બાયપાસ સુધીનો જે રોડ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને મહા મુસીબતનો સામનો આ રોડ પર કરવો પડી રહ્યો છે. પાખિયાથી લાડવેલ ચોકડી બાયપાસ રોડ ઉપર ઠેર ઠેર મોટે મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકો ભારે વાહનો અહીંયાથી લઈને પસાર થઈ રહ્યા છે ત્યારે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોડાસા તરફ જાય છે ત્યારે ભારે વાહનોનો ટ્રાફિક વધુ હોય છે. આ રોડ બન્યો ત્યારથી આ રોડ ઉબડ ખાબડ અને ખાડાવાળો જ જોવા મળી રહ્યો છે. ઉબડ ખાબડની સાથે ઊંટ સવારી કરતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે અહીંયા મોટા માલવાહકો અને મોટી ટ્રકો અહીંયાથી ભારે વહન કરતા સામાન અહીંયા વાહનો પસાર થતા હોય છે ત્યારે kapadwanj થઈને જતા હોય છે. ત્યારે કપડવંજને લઈને પણ હવે આ રસ્તા ખરાબ હાલત હોવાના કારણે હવે kapadwanj થઈને આ ટ્રાફિક સમસ્યાને નડતરરૂપ બનતો હોય તેવો આ રસ્તો હવે kapadwanj શહેરમાં થઈને લોકો પસાર થાય. આ બાયપાસ રોડ પર પસાર થવાના બદલે હવે kapadwanj શહેરમાં આવતા ટ્રાફિકની સમસ્યા વધુ જોવા મળી રહી છે અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ નાણાં અને સમયનો પણ વ્યય થઈ રહ્યો છે અને બીજી તરફ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને વધુ કિલોમીટર કાપી અને kapadwanj થઈ અને મોડાસા અને મોડાસાથી થઈ અને kapadwanj થઈને ડાકોર રોડ તરફ અને લાડવેલ ચોકડી તરફ જઈ રહ્યા છે વાહનો, ભારે વાહનો, જેને લઈને હવે ટ્રાફિકની સમસ્યા પણ કપડવંજમાં જોવા મળી રહી છે. ત્યારે આ ઉબડ ખાબડ રોડ ઉપરથી પસાર થતા વાહનો હવે રસ્તો બદલી અને અન્ય રસ્તા પર થઈને જઈ રહ્યા છે કે જે kapadwanj શહેરમાં થઈને પસાર થાય છે, જેને લઈને કપડવંજમાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે આ રોડ જ્યારથી બન્યો ત્યારથી ઉબડ ખાબડ અને ખાડા ટેકરાવાળો જ જોવા મળી રહ્યો છે.